જય હિન્દ ખેડૂત મિત્રો. ટ્રેક્ટર અને થ્રેસર બંને વેચવાનું છે. રમેશભાઈને જોન ડિયર ટ્રેક્ટર અને શક્તિમાન થ્રેસર બંને વેચવાનું છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. જોન ડિયર 5050 D, showroom condition, model 2022, 10મો મહિનો, બે ઓનર, માત્ર 2400 કલાક ફરેલ. અને શક્તિમાન થ્રેસર જોઈ રહ્યા છો, તે પણ વેચવાનું છે. શોરૂમ કન્ડિશન શક્તિમાન થ્રેસર, ઓછું વાપરેલું, મોડલ 2023. ટ્રેક્ટર અને થ્રેસરની કિંમત 10,50,000, કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપશે. ટ્રેક્ટર અને થ્રેસર અલગ અલગ જોવે તો પણ મળી જશે. આ બંને વાહનો જિલ્લો રાજકોટ અને અણિયાળા ગામે જોવા મળશે. ટ્રેક્ટરના માલિક રમેશભાઈનો મોબાઈલ નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે રમેશભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો અને તમારા વધુમાં વધુ મિત્રોને વિડીયો શેર કરો.